તમારું ક્લિયર રિઝલ્ટ આવે છે. જય હો, જય હો. કબૂતર છે કે મોર છે?
હોલું. પેલો વિડીયો આમાં એ ઉતરો ભગવતીનો.
હે?
પેલા વિડીયો ઉતરો મોબાઈલમાં.
સરસ સરસ.
હજી એમ કહું ને પેલા ફોટો
તમે ઓલું કરી નાખ્યું, ડાઉનલોડ કરી નાખ્યું બધું?
બેકઅપ લઈ લીધું બધું. એક વોટ્સઅપનું બેકઅપ ન આવ્યું.
એ તો આવી જાય. એમાં ઈમેલ આઈડી નાખી?
ઈમેલ આઈડી ભૂલી ગયો બીજાનું.
હા, ના, નવી નાખો ને, એ સેટ થઈ જાય. જો આમાં સરસ આવી જાય. એકદમ છે ને મોટું કરીને આખું આખું એ ચિત્ર આવી જાય, સરસ આવશે.
હલતું નથી હો, પણ જો તો ખરા પણ.
હા, પણ જો એ સરસ આવી જાય તમારામાં.
ઉપર વિશ્વામ જો જીજુ છે જો.
તમારામાં ક્લિયર રહી જાય.
એ અહીંયા લેતો જીજુ.
હિરેનભાઈ, એકદમ જો આ રીતે ક્લિયર આવશે. આખું મોટું સ્વરૂપ આવી જાય. આમાં શું છે, દેખાતું નથી, તમારા ક્લિયર રહી જાય.
જો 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 ઓલું જો માં જો, આમ જો જો, હા, જો ધજામાં, જો ધજા ઉપર બેઠું છું, બેઠું ને ક્યાં ક્યાં જો તો જો અહીંથી જો દેખાય તને, જો ક્યાં ધજા ઉપર બેઠું કુબલું.
હા, મને હોલડ બીવડાવે. એ સેટ થાય ને.
હમ. ઉપર નો ચડે, ત્યાં ઓલું બટકું ભલે.
તમારામાં આખું લ્યો ને.